કોઈ દી ગયું છે?
આ 5 વર્ષ થયા ગયા, તમે અત્યારે ચેક કર્યું કરીએ કાંઈ નીકળ્યું એમાં ફોડ કાંઈ?
આપણે ઝટકા મશીનનું રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ મસ્તીનું છે. હું તો સોટલાય મળે છે, બધે મળે છે એટલામાં. એટલા તો લેવી ને તો આ પડખે જ મેક્યો, આ પડખે જ મેક્યો મશીન તો હાલતું નથી, ટક ટક એમ થતું કાંઈ.
બરાબર. તો 5 વેરે એક વાર ટક ટક અવાજ જ ન આવે.
અરે આવતો નહીં, આ મશીન લેવા જ નહીં કીધું ભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ચોટીલાની ધારુમાં, એટલે કે હબિયાર ગામમાં. અને હબિયાર ગામમાં આપણા ઘણા બધા મશીનો ચાલે છે અને એમાંનું એક મશીન આ આપણે, શું આપણું નામ?
ધીરાભાઈ અમીરભાઈ,
ધીરાભાઈ આપણું મશીન વાપરે છે. જે આ કોનું ખેતર છે આપણે?
આ કાનાભાઈનું ભરવાડ.
કાનાભાઈના ખેતરમાં જે ભરવાડ છે એમના ખેતરમાં ઘણા ટાઈમથી એ આ કણે એરડા ને એવું વાવ્યું છે અને એમના ઓલે આપણું zatka machine હાલે છે.
હા,
અને આજ બીજા પાછા બે મશીન zatka machine એમના ઓલે મૂક્યા. આપણે ઝટકા મશીનનું રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ મસ્તીનું છે. હું તો સોટલાય મળે છે, બધે મળે છે એટલામાં. એટલા તો લેવી ને તો સાયલાય મળે, સાયલા 100 100 માં જે દઈ દીધી આખું ફ્લેટ ને બધું છે.
બરાબર.
એ તો તમને સુરનગરથી બોલાવીશું કારણ અમારું શું કરે મશીન અમને ફર્સ્ટ ક્લાસ તમારું ન ગમ્યું કે હું આ 5 વર્ષ 6 7 વર્ષ વાપરું છું મશીન.
હા, એ વાત થાય છે. એક zatka machine તો તમે વાપરો જ છો પહેલા ઘણા વર્ષથી.
હા, વાપરું છું, એ મોટી મોરસલ વાપરું છું.
હા હા
એ મશીન મને ગમ્યું એટલે મેં તમને ફરીના ફોન કર્યો, બરોબર ને?
હા હા. બીજું એ હું એમ પૂછતો કે તમને ટૂંકમાં આજે તમે Swati Zatka Machine તમારા ખેતરમાં મૂક્યું, એ પછી એવું કહેવાય કે તમારા પૈસા વસૂલ થઈ ગયા?
વસૂલ જ તે ને આમાં મારી પર રોજરું કરે કરે જ નહીં રોજરું.
બીજું તો 5 વેરે એક વાર
આ પડખે જ મેક્યો, આ પડખે જ મેક્યો મશીન તો હાલતું નથી, ટક ટક એમ થતું કાંઈ.
ટક ટક અવાજ જ ન આવે.
અરે આવતો નહીં, આ મશીન લેવા જ નહીં કીધું ભાઈ.
એક તમારા આ zatka machine મૂક્યું એ પછી કોઈ દી આમ ખરાબ થયું હોય કે રિપેરિંગ નો પ્રશ્ન કોઈ દી ગયું છે?
ના ના, કોઈ દી ખરાબ નથી થયું. આ 5 વર્ષ થયા ગયા, તમે અત્યારે ચેક કર્યું કરીએ કાંઈ નીકળ્યું એમાં ફોડ કાંઈ?
5 વર્ષથી એક મશીન મૂક્યું હોય અને અત્યારે આપણે શાજીને હાથ માર્યો પણ એમાં કઈ હતું નહીં, મશીન હજુ ટકાટક ચાલે છે. બીજું એમ પૂછતો કે આપણે કેટલા વીઘાની એડા વાયા?
આ એડા 40 વીઘાના.
40 વીઘામાં 2 તાર દોડાય છે દોરીના, 3 તાર.
હા, બે હતા, ત્રણ તાર માર્યા હતા.
હજુ એવું કોઈ દી બીનું છે કે આમ કોઈ અંદર ગીરી જતું હોય?
હા, ત્રણ. ના, જૂનો ઝટકો તો એટલે સોટલાનો ઝટકો તો એમાં આવતા ફાડે ફાડે લ્યો, સોટલાનો ઝટકો હતો ને.
એટલે આમ અત્યારે માર્કેટની અંદર જો એટલા બધા ઝટકા વાળા છે, સસ્તા મોંઘા ને એવું, પણ તમને તો આ ઝટકાનો અનુભવ છે તો બે તમે વાપર્યા, તો આમાં તમારો સસ્તા zatka machine મોંઘા zatka machine નું શું આમ તમને આમ કેવું લાગ્યું?
હા, આ તે પછી હા મશીન તો મને તમારું ગમ્યું એટલે મેં તમને ફોન કર્યો. મેં દાતા મને ગમ્યું મશીન આવડું, આ સિવા ઘરે નહીં મારી પાસે.
હા, સાચું છે,
કાનાભાઈને ફોન કર્યો, મેં દાદા કીધું આપણે મશીન લેવાનું છે, તો કે ધીરા કરી ફોન કે તો આવીને દઈ જાય.
બરાબર છે. હવે આમાં એવું હોય કે સસ્તા zatka machine છે ને એ તમારે વરામાં 2 વાર મૂકવા પડે અને સારું સારું મશીન લ્યો તો 5 વેરે એક વાર
આ પડખે જ મેક્યો, આ પડખે જ મેક્યો મશીન તો હાલતું નથી, ટક ટક એમ થતું કાંઈ.
ટક ટક અવાજ જ ન આવે.
અરે આવતો નહીં, આ મશીન લેવા જ નહીં કીધું ભાઈ. સોટલે લઈને લઈ આવ્યો.
એટલે આપણે કોઈનું જુઓ ખરાબ નથી કહેતા, પણ હું
11,000 રૂપિયા લીધા કેટલા? તો આ વાઇટ રેન આગળ મેક્યું જાય.
બરાબર
11,000 રૂપિયા લીધા, પણ એનો કાંઈ એનો રિઝલ્ટ તો આવવું જોઈએ ને કાંઈ.
બરાબર.
મેં કીધું તમે મશીનમાં પડી ગયા કીધું ભાઈ, મેં તરત કીધું.
એટલે આપણે જુઓ કોઈ વેપારીનું ખરાબ નથી કહેવું, પણ હું એટલું જરૂર કહેવા માંગીશ કે ખેડૂતોનો જે પરસેવાની કમાણી છે એનાથી જે પૈસા ઉત્પન્ન કરે છે એ ખરાબ મશીનમાં ન જાય એવો હંમેશા આપણો આગ્રહ હોય છે. અને આપણે આ વિડીયોને એટલો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ખેડૂત સુધી પહોંચાડો કે આવનારા સમયની અંદર જે ઝટકા મશીનમાં એ ખેડૂત છેતરાય નહીં. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.